હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. Coriander seeds કહેતા ધાણાની બેલેન્સ શીટમાં તમારું સ્વાગત છે. ભાગની અંદર માહિતી લઈએ Coriander futures ની. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને અવશ્ય લાઇક કરો, જેથી હર હંમેશ તમારી ફરમાઈશ ઉપર છે અમે નવા નવા પાકના ભાગ છે તમારી સામે લાવતા રહીએ. જીરુના પાક વિશે ડેઇલી અપડેટ કરવામાં આવતું હોય છે અને જીરું બાદ છે આપણે ધાણાની માહિતી પણ આગળના ભાગોમાં આપેલી છે અને ઘણા બધા ખેડૂત મિત્રોની નવા ભાગની કોમેન્ટ આવતી હોય તો ફરીથી ભાગ છે બનાવવામાં આવ્યો છે. જોઈએ તો ધાણાની અંદર પણ જીરુની જેમ જ તે વધારે પડતા ઊંચા ઉત્પાદનની ધારણા મૂકવામાં આવી છે. જે જીરુની અંદર છે આપણે 1 કરોડ બોરી ઉપરનું ઉત્પાદન અંદાજ મંદીવાળાનો મૂકેલો છે. એવી રીતના છે ધાણાની અંદર પણ 1 કરોડ બોરી નવા ધાણા ધાણીનું ઉત્પાદન છે થઈ શકે એવી હાલ અત્યારે ચર્ચાઓ જોવા મળે છે. પણ જીરુની અંદર સૌરાષ્ટ્રમાં છે બમ્પર વાવેતર જોવા મળે છે. બમ્પર વાવેતર બાદ છે ઉત્પાદન થોડું વધીને જોવા મળે છે. બાકી ધાણાની અંદર છે 50થી 60% ઉત્પાદનની અંદર છે આપણને ઘટાડો જોવા મળ્યો છે. જે ઉત્પાદન છે સૌરાષ્ટ્રની અંદર છે આપણે જીરું સામે છે ધાણાનું ઘટેલું જોવા મળે, એટલે 50%નો ધાણાના વાવેતરમાં ઘટાડો આપણને જોવા મળે છે સૌરાષ્ટ્રની અંદર. ગુજરાતની વાત કરીએ તો, અને બાકી છે આપણે જોઈએ તો રાજસ્થાનની અંદર છે આપણને 100થી 120%નો વધારો છે રાજસ્થાનમાં જોવા મળ્યો છે અને મધ્યપ્રદેશમાં પણ 100થી 110%નો વધારો છે આપણને વાવેતર વિસ્તારમાં છે વધારો જોવા મળ્યો અને એ પ્રમાણે ઉત્પાદનમાં ત્યાંથી થોડો વધારો જોવા મળી શકે. બાકી ગુજરાતની અંદર છે આપણે ઉત્પાદનમાં ધાણાનો ઘટાડો જોવા મળશે, એટલે ગુજરાતની બજાર છે થોડીક મજબૂત એ પોઈન્ટ ઉપર છે રહી શકશે. બીજો પોઈન્ટ કે અમે થોડી માહિતી ડિટેલ્સ લીધી છે એ પ્રમાણે જો ઉત્પાદનની ધારણા છે એક વીઘા દીઠ પ્રતિ વીઘાનો 16 ગુઠાનો જે વીઘો આવે છે એમાં છે આપણે લગભગ 6 થી 7 બોરીનું ઉત્પાદન થઈ શકે સરેરાશ એવા ખેડૂતોના હાલ છે અહેવાલો અમારી સામે આવે છે ને એ તમારી સામે અમે રજૂ કર્યા છે. ગુણીનું વજન 40 કિલો પ્રતિ એક ગુણનું વજન છે 2 મણ છે. આપણને એક ગુણમાં ધાણા ધાણીનું વજન જોવા મળતું હોય તો એ પ્રમાણે જોઈએ તો 13 થી 14 મણનો વીઘો છે આપણે પ્રતિ વીઘાએ 13 થી 14 મણનું ઉત્પાદન ધાણાની અંદર સરેરાશ જોવા મળી શકે. એમાં અમુક વિસ્તારોમાં સૌરાષ્ટ્રની અંદર ઘટાડો પણ જોવા મળે છે અને અમુક વિસ્તારમાં ઉતારો નથી આવ્યો એવા પ્રશ્નો, અમુક વિસ્તારોમાં માવઠાનો માર પણ જીરુના પાક સામે છે આપણે ધાણાના પાકમાં પણ જોવા મળે છે. હાલ અત્યારે જોઈએ તો ધાણા ધાણીના ભાવની અંદર આપણે ચર્ચા કરીએ તો 1300 રૂપિયાથી લઈ અને 2300 રૂપિયા સુધી છે આપણને સારી ક્વોલિટીમાં સારા ઊંચા ભાવ અને નબળી ક્વોલિટીમાં છે થોડા નીચા ભાવ, એવી રીતના ધાણીથી લઈને ધાણા સુધીના ભાવ છે આપણને પ્રતિ 20 કિલો એક મણના ભાવ છે આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર ગુજરાત સૌરાષ્ટ્રની અંદર છે આપણે જોવા મળે છે અત્યારે હાલની બજાર પ્રમાણે. આખા દેશની અંદર આપણે જોઈએ તો આપણે 7000 રૂપિયાથી લઈ અને 11,000ની વચ્ચે પ્રતિ ક્વિન્ટલના ભાવ છે ધાણા ધાણીના જોવા મળે છે. અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ ધાણાનું ઉત્પાદન અને ક્વોલિટી વાઇઝ છે ભાવ અત્યારે હાલ ચાલી રહ્યા છે. ધાણાની અંદર Coriander seeds ની અંદર 1 થી 1.25 લાખ બોરીની આવક દર્શાવવામાં આવી છે, પણ આવક સામે ભાવ મજબૂત જોવા મળે છે. માર્ચની શરૂઆત બાદ છે આપણને જે ધાણાની આવક જોવા મળવી જોઈએ એટલી બધી જે આવક છે દેશની અંદર જોવા નથી મળતી. ધાણાની આગળ બેલેન્સ શીટમાં આપણે ચર્ચા કરીએ તો ધાણાનું ઉત્પાદન 1 કરોડ બોરીની ધાણા સામે કેરી ઓવર સ્ટોક પણ 1 કરોડ બોરીનો ધારવામાં આવે છે, એટલે કે જૂના ધાણા છે એની પણ જે 1 કરોડ બોરી સ્ટોકમાં છે એવું માનવામાં આવે છે. પણ હવે આગળ આપણે જોવા મળશે નવા જૂના બંને ધાણા ધાણીની આવક છે કેવી આપણને આગળ જોવા મળે એ પ્રમાણે થોડો એ મુદ્દો વધારે ક્લિયર થશે.
અને તમારી આજુબાજુમાં કોઈ ધાણા ધાણીનો સ્ટોક ઘણા ખેડૂતો પાસે હોય અથવા તો તમારા આજુબાજુમાં એટલો બધો સ્ટોક હોય તો તમે કોમેન્ટ કરી શકો, જેથી વધારે બધા તમામ ખેડૂતોને અને અમને છે વધારે જાણવા મળે કે સ્ટોક જૂનો છે ખરેખર ખેડૂતો પાસે કે નથી. હાલ અત્યારે તો આપણે દેશની અંદર 2 કરોડ બોરી સામે છે ધાણાની ખપત જોઈએ તો 1 કરોડ અને 10 લાખ બોરીની અમે માનીએ છીએ કે જે દેશની અંદર ખપત છે એ માનીએ છીએ અમે કે 1 કરોડ અને 10 લાખ બોરી છે દેશની અંદર જ જરૂર પડી શકે. સ્થાનિક વપરાશ અને સ્થાનિક જરૂરિયાતની આપણે ચર્ચા કરીએ છીએ. દેશની અંદર 2 કરોડ બોરી સામે છે આપણે 1 કરોડ અને 10 લાખ બોરી છે આપણે ધારણા મૂકી છે કે દેશની અંદર જરૂરિયાત પડી શકે અને દેશની અંદર છે એટલી સ્થાનિક વપરાશ આ જનસંખ્યા સામે છે થઈ શકે છે. હવે આપણે એક્સપોર્ટની ચર્ચા કરીએ, coriander seeds ની અંદર છે આપણે નિકાસની ચર્ચા કરીએ તો 2023થી લઈને 2024ના આરંભ સુધીમાં છે 7-8 મહિનાની અંદર છે આપણે એ સમય સીમાની અંદર 690 કરોડની કિંમતનો વેપાર છે ધાણાની અંદર છે કમાણી ભારત દેશે કરી હતી આ સમય સીમા 7થી 8 મહિનામાં, એટલે કે 80,000 ટન ધાણાની નિકાસ એક્સપોર્ટ છે ધાણાનું coriander seeds નું કર્યું હતું. આગળની જે 2023થી 24ના આરંભ સુધીના 7-8 મહિનાની આપણે સરેરાશ વાત કરીએ. એવી રીતે આગલા વર્ષની સરખામણી કરીએ તો આગલા વર્ષમાં છે આપણે 30,000 ટન ધાણાની નિકાસ થતી જોવા મળી હતી, એટલે કે 2022-23ની જે સિઝન હતી એમાં છે આપણે ધાણાની અંદર છે 2023-24 કરતા છે નિકાસની અંદર ઘટાડો, એટલે કે 30,000 ટન ધાણાની નિકાસ જોવા મળી હતી અને એ 380 કરોડ રૂપિયાની દેશમાં આવક 2022-23ના વર્ષમાં જોવા મળી હતી અને એમાં થોડી નિકાસની અંદર જે એક્સપોર્ટની અંદર ઘટાડો જોવા મળ્યો એના લીધે 2023-24ની જે પાછલી સિઝન છે એમાં ભાવ છે ધાણાના ભાવમાં દબાણ જોવા મળ્યું હતું. ધાણાના ભાવમાં આગળના સિઝનમાં એક્સપોર્ટ ઓછું અને પાછલી સિઝનમાં છે ઘણી બધી વાવેતર સીમા વધેલી હતી અને ઉત્પાદન વધારે આવવાને કારણે છે નિકાસ આગલા વર્ષે ઓછું હતી, એના લીધે છે ધાણાનો કેરી ઓવર સ્ટોક આ વર્ષે પણ વધીને જોવા મળે છે અને એના લીધે ભાવ છે પાછલી સિઝનમાં દબાણમાં જોવા મળ્યા હતા. પણ અત્યારે માર્ચ મહિનામાં છે આપણે જોઈએ તો આ વખતે છે આપણે ડિમાન્ડ સારી છે ધાણાની અંદર જોવા મળે છે. દેશની સ્થાનિક માંગ પણ સારી એવી છે અને સ્થાનિક વપરાશની અંદર પણ વધારો થશે 2024માં. અને જોઈએ તો નિકાસ એક્સપોર્ટની અંદર પણ ધાણા જીરુમાં પણ હાલનો માહોલ છે એ સારો જોવા મળે છે અને એ પ્રમાણે જોઈએ તો આવતા 20 દિવસમાં થોડી માંગની અંદર છે સ્થાનિક માંગ છે વધી શકે છે હજી પણ ધાણાની અંદર, અને વેચવાલીનું પ્રમાણ છે આપણે કેવું જોવા મળે છે એ પ્રમાણે છે બજાર ઉપર છે આપણે રિએક્શન જોવા મળશે. હાલ અત્યારે જોઈએ તો 1300થી 2300ની વચ્ચે છે આપણને એક મણના ભાવ પ્રતિ 20 કિલોના ધાણા ધાણીની અંદર જે જોવા મળે છે એમાં સારી ક્વોલિટીમાં ભાવ છે ઊંચામાં જોઈએ તો આપણને 2800થી 3000 રૂપિયા સુધી ઊંચામાં છે ભાવ. A1 એકસ્ટ્રા સુપર ક્વોલિટી અને એકસ્ટ્રા કલર ક્વોલિટી મેન્ટેન દાણાની અંદર છે તમને ભાવ જોવા મળી શકે છે. ઊંચા 300થી 400 રૂપિયા જઈ શકે છે. બાકી તમામ વેરાયટીની અંદર છે 200થી 250 રૂપિયાનો સુધારો આ ભાવેથી જોવા મળી શકે છે. બાકી વધારે પડતો સુધારો છે ધાણાની અંદર એનાથી વધારે પડતો સુધારો છે જોવા નહીં મળે, કારણ કે પાછળનો કેરી ઓવર સ્ટોક છે એ વધારે પડતો નડતર રૂપ સાબિત થાય એવું હાલ લાગી રહ્યું છે. નિકાસની અંદર જો વધારે પડતો એક્સપોર્ટની અંદર વધારો થશે તો છે આપણને ભાવ છે અંદર વધારે મજબૂતી બનેલી રહેશે અથવા તો ભાવ છે વધારે પડતા તેજીમાં જોવા મળે. બાકી જો કેરી ઓવર સ્ટોક વધારે પડતો હોય અને નિકાસની અંદર દબાણ જોવા મળે તો વધારે પડતો આગામી સમયમાં ભાવની અંદર પણ એક બે વાર છે આપણને પીક લેવલની વેચવાલી જોવા મળશે, જ્યારે ભાવ છે ફરીથી એકવાર દબાણમાં જોવા મળશે. એટલા માટે હાલના ભાવે છે જરૂરિયાત પ્રમાણે તમારે 50%નું વેચાણ કરવું જોઈએ એવી અમારી છે બેલેન્સ શીટ ઉપર એવી આશા છે. અને બીજું જોઈએ તો 50% વેચાણ છે તેજીનો લાભ સાથે છે આપણે ઉછાળામાં વેચાણ કરવું જોઈએ. અને બે ત્રણ ભાગમાં તમે વેચાણ કરો તો આગામી હવામાન અને આગામી ઉત્પાદનની અંદર ઘટાડો, આગામી છે કેરી ઓવર સ્ટોકની અંદર ઘટાડો અને એ જ સમયે છે તેજીનો જે વેપારીઓ લાભ લેતા હોય એ તમને લાભ મળે એ માટે વારંવાર બે ત્રણ ભાગમાં વેચાણ કરવું જોઈએ એવું અમારું માનવું છે. હવે કઈ નવી અપડેટ આવશે તો નવા ભાગમાં તમારી સામે રજૂ કરીશું. હું રામભાઈ તમારી પાસે રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.